આ વેદ.
આપણે આ જે છે એ રેકોર્ડિંગ વાયરલ કરવું છે કે
તમે, હું તો તમને કહું કે જો રોજ રોજ બોકડા કરે છે, તમારે ત્યાં પરબારું પડી જવું હોય, તમારા નંબર નાખીને કઈ વાત કરવી હોય કે ભાઈ મારે જોવરાવવું છે, તમને તો બધું ખબર જ છે ટ્રીકની.
એમ નહીં, આપણે તમારું આખું નામ ઉભરી હું લખી લઉં પહેલા. તમારું આખું નામ બોલો.
હે, કોનો?
તમારું
મારું નામ?
આખું નામ બોલો, આખું.
મારું નામ રમાબેન.
તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં સ્વાગત છે. મિત્રો, ફરી પાછા આપણે આવી ગયા નવો મસ્ત મજાનો વિડીયો લઈ તમારા સમક્ષ. તો મનસુખભાઈ રાઠોડ ઉપર એક બેનનો ફોન આવે છે અને બેન ફોન કરીને કહે છે કે એક તાંત્રિક એટલે કે એક ભુવો છે, ભુવો પૈસા વધારે માગે છે અમારી પાસે, બરોબર? એવી રીતની વાત કરે છે, એવી રીતની ચર્ચા કરે છે મનસુખભાઈ રાઠોડ પાસે. અને મનસુખભાઈ રાઠોડ ત્યાર પછી તાંત્રિક જોડે વાત કરે છે અને વાત કરતા કરતા શું વાત કરે છે તમે જોઈજો આ વિડીયોની અંદર, બરોબર છે? જો અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયો નવા હોય તો વિડીયો લાઈક કરજો, શેર, કોમેન્ટ એ બધું કરી દેજો મિત્રો. અને વિડીયો સારો લાગ્યો હોય તો અમને નાની એવી કોમેન્ટ પણ કરી દેજો, બરોબર? ચાલો મિત્રો, હવે વિડીયો અને ઓડિયો બંને કન્ટિન્યુ કરી.
ઓકે.
એટલે ઈ લોકો બિચારા બહુ દુખી છે.
હા.
એટલે ઈ ત્યારે એને હાસુ કહી દીધું કે હમણાં તને 4 મિનિટમાં ફોન આવશે, એટલે ફોન આવી ગયો.
હા, એટલે દાણા જોવરાવા ગયા હતા?
હા.
અને દેવી પૂજક પાસે?
હા.
એટલે દેવી પૂજક ક્યાં ગામના?
છતર. છતર.
સતર. સતર ક્યાં આવ્યું?
છતર આ કાગદડી ને ઓલકોર.
સતર એટલે મતલબ ક્યાં તાલુકામાં?
આ લગભગ આ મોરબીમાં જ આવતું હોય છે કે રાજકોટમાં આવતું હોય છે.
ઈ તો એમ, એટલે ઓલું સતર સીધું કેમ કરવું, એટલે ક્યાં ગામનો ભૂવો સતર?
સતર ને મીતાણા સાંભળો, સતર મીતાણા ગામ તો સાંભળ્યું કે નથી સાંભળ્યું?
હા, તો પછી ઈ છે ને ટંકારા તાલુકામાં આવે.
હા તો બસ આ
ટંકારા કા પછી કયું આવતું? હાલો ને ગોતી લે તારે.
વાંકાનેરમાં આવતું, વાંકાનેરમાં આવતું હોય છે.
વાંકાનેરમાં આવતું છે, હા.
લગભગ વાંકાનેરમાં આવતું હોય છે.
ઓકે, હાલો.
એટલે ઈ લોકો જોવરાવા ગયા.
હા.
એટલે એને કંઈક એવું નીકળ્યું છે, એટલે આપણને કઈ વાત તો એ લોકો વેવાય વેલાવે કઈ વાત નથી કરી કે આ નીકળ્યું કે તે નીકળ્યું કે એવી કઈ વાત નથી કરી.
હા. ઓકે.
એ વાત એને કઈ નથી કરી. એટલે મેં એને કીધું ભાઈ આવું હાસું હોય ને આવું કામ સારું હોય તો મારે આવું છે.
હમ. હમ.
એટલે અમે ત્યાં ગયા.
હમ.
એટલે એને પાટ નાખ્યો. પાટ નાખ્યો ને એટલે એમ કીધું કે ભાઈ જો મારે દેવનું થાય દેવું પડે. એટલે આપણને શું હોય કે તાવા ને એવું હોય, બીજું તો કઈ ન હોય.
હા.
એટલે જોવણ જોવરાવ્યા પછી એને સીધું બેહતું કર્યું કે જો મારે બે જાનવર નાના જોહે 20-20 દીના,
હા.
અને હવે જો વદાળ નાખીએ તો એમના જોવરાવી લીધા પછી તો તમારે વગર કીધે હા પાડવી જ પડે.
હા.
એટલે બે જાનવર અમારે 20-20 દીના જોહે, પછી બે જાનવર 6-6 મહિનાના જોહે.
હા.
અને જોઈ તો ગયા, પણ અટાણે કે હું આટલામાં રોડવી લઉં છું ને બીજા હવા હવા મણના તાવા 3 લઉં છું ને એક 11 કિલાનો તાવો.
ઓકે.
એટલે કીધું કઈ વાંધો નહીં, પણ એને ઈ તાવામાં રોડવી લીધો ને રાતમાં એક રાતમાં એને ફેરવી નાખ્યું. એક રાતમાં એને એમ કીધું કે માતા તો ના પાડે છે, માતા આવી હતી મને જગાડવા, અને માતા ના પાડે છે કે હું લુખું પાણું થોડી ખાઉં,
હા. હા. હા.
મને ખાલી કે તું લુખું પાણું દઈશ કે મારો એક બોકડાનો હક નથી.
હા. હમ.
એટલે એવા મારી માથે પાછા 3 બોકડા બીજા બેસતા કર્યા.
હા, એમને ઈ ભુવાનું નામ શું છે?
એનું નામ જયંતિભાઈ.
હા.
જયંતિભાઈ નામ.
પછી આ તમારી યાર જે વાત કરે છે એવું રેકોર્ડિંગ છે તમારી પાસે?
હા
ઈ જોય.
હા છે.
ઓકે. હા. જયંતિભાઈ.
એટલે એટલે સાંભળો, એટલે મેં છે ને મને અર માડી મેં કીધું આટલું બધું, મેં કીધું આ તો મેં પેલા વેલા સાંભળ્યું, મેં કીધું 4 બોકડા ઓલા, 2 6-6 મહિનાના, 2 20-20 દીના, અને પાછા હવે 3 મેં કીધું પાછા બીજા કીધા.
હા. હા. હા.
એટલે હું તો તોય પાછા એ 6-6 મહિનાના જ સમજતી હતી. હવે વર વર દીના બોકડા દાંતેલ બોકડા કીધા. કેવા કીધા?
હા.
દાંતેલ બોકડા.
ઓકે.
એટલે દાંતેલ બોકડાના ભાવની તો ખબર છે ને, 20-20 હજાર રૂપિયા છે એક એક બોકડાના, 17-18 હજાર છે.
નો ખબર હોય આપણે.
હે,
એ આપણે નો ખબર હોય.
એટલે એમાં એટલા ભાવ તો છે ને અટાણે, એમ આપણે તો કોઈ દી આમાં પડ્યા નથી.
હમ.
પણ મેં બીજે પૂછાયું હોય સમજ્યા, અહીંયા 8 મહિનાના બોકડા હતા ને
હા. હા.
બીજી સોસાયટીમાં, એટલે કે 7-8 મહિનાનો માસી બોકડો છે મને કહે.
ઓકે.
મેં કીધું શું ભાવ? તો કે 8,000 રૂપિયા કે કાલ માગી ગયા છે 8માં, મેં એને નથી દીધો, અને તમે માસી છો ને કે તમે મામારું રાખતા હતા એટલે કે તમને હું 8માં દઉં.
હા.
પછી મેં કીધું ખમતો ખરો ભાઈ, મેં કીધું પતિરા છે કેવા છે? તો કે એક પતિરો છે ને એક સાદો છે. તો મેં કીધું કઈ, મેં કીધું ફોન કરો.
ઓકે.
એટલે મેં ઓલા ભુવાને ફોન કર્યો,
હા.
કીધું ભાઈ બોકડા કીધું જડી ગયા, કીધું 8-8 મહિનાના છે, 6-6 મહિનાના નહીં, 8-8 મહિના. અરે કે 6 મહિનાના ને મારે તો દાંતેલ બોકડા જોઈએ કે.
હા.
એટલે મેં કીધું મારા ભાઈ બોકડાના નામ લેવાતા નથી, તમે જોવો. મેં કીધું પૂછો, મેં કીધું અમે, મેં કીધું અત્યારે કેવી રીતે ભીકે હાલે છીએ અમે, મેં કીધું અમારું મન જાણે છે, અમે અમારું ઘર કેમ હલાવી છીએ.
હા.
તો કે ભાઈ જી હોય કે આમાં દેવ બાબતમાં બેન કે આમાં ન હાલે કે તમારે ઈ કરવું પડશે ને કે જો તમે ન કરવાના હોય તો મને એ રીતે કયો.
ઓકે. ઓકે બેટા. હા.
એટલે હું તો એટલે મેં કીધું ભાઈ તમે, મેં કીધું મને ડબ્બામાં પૂરીને અને ઢાંકણું દઈ દીધું. મેં કીધું કા દંડ ભરીને કા ડબ્બામાં આવેલી એવી વસ્તુ તમે મારી માથે અત્યારે કરી નાખી, અને અમારામાં પાપ છે. મેં કીધું આ બોકડાનું ને બધું,
હા.
મેં કીધું અમારામાં પાપ છે આ બોકડા કરવાનું.
બરાબર.
મેં કીધું અમારા માતાજી, મેં કીધું અમારી આગી ભાગે અમે કોઈ દી આ વસ્તુ કરી નહીં, કીધું અમારો જીવ આમાં નો હાલે ભાઈ, કીધું આ જાનવરને મારવાનું.
હા.
એટલે કે ઈ જાનવર તો જોઈ કે ઈ દેવને અમારા દેવને ઈ દેવા પડે કે એમાં નો હાલે કે. તો તમે કે હું આ તો તમે આવું બધું વિચારો છો મને કે.
હા.
મેં કીધું ભાઈ આપણે આવી વાત થઈ હતી કે ભાઈ હવા હવામાનના ત્રણ તાવા ને એમાં રાતમાં માતાજી ફરી ગઈ. મેં કીધું માતાજી કેમ ફરી ગઈ?
હમ.
તો એને પછી મને કે અહીંયા આવો એ કે તમે.
ઓકે.
તો અમે કાલ ત્યાં ગયા.
હા.
કાલ ત્યાં ગયા ને એટલે એને સીધો જ મારી માથે માતાજીનું પૈસા રોકડા મેકવાના કીધા.
હા.
60,000 અને 151.
હા.
એટલા પૈસા મેલવાના. એક 45,000 બોકડાના ગણ્યા, પછી કંઈક તેલના ડબ્બાના ની બધા થઈને ગણ્યા.
હા. હા.
એમ કરે ને 60,000 ને માથે થયા એ 150 રૂપિયા.
ઓકે.
એટલે હું હાથો પાડીને આવી સવાર શુક્રવારનો.
હા.
શુક્રવારે તમારે જો દેવને પૂછું ન બોલવાનો શબ્દ બોલ્યો ભાઈ, અને મારો વેવાય ભેગો, મારે અમે નવા વેવાય કર્યા છે, હજી 3 મહિના થયા વેવાય કર્યા ને હવે મારી આબરૂ કેવી જાય તમે વિચારો.
હા. હા.
હે આબરૂ હાટું અને પાછું આબરૂ હાટું હું તમને કહું કાંઈ બોલી ને મારો જીવ ભરીને રાખ થઈ ગયો છે.
હા.
એક જે ઓલા જાનવર લીધા ને એના મારી પાસેથી કેટલા લીધા કહું?
હા.
27,500 રૂપિયા થયા એ બધા થઈને.
અને એ દઈ દીધા બાકી છે?
ઈ દેવાઈ ગયા પેટ્રોલ ના બધા થઈને ઈ 27,000 રૂપિયા. શું લીધું? બોકડા લીધા છે કે નથી લીધા મેં કાંઈ જોયું નથી. ને અમને એમ કીધું કે તમારે અહીંયા આવવાનું નહીં.
નહીં
ના નિવેદ કરે ને ત્યાં કાંઈ જોવા કે અમે કાંઈ વાયણા લઈને જાય કે કાંઈ જોવા નહીં આવવાનું.
ઓકે.
એટલે આવી રીતે વસ્તુ છે. તો
એમ નહીં તો એ બધું આપણે પર્દાફાશ કરવા તૈયાર છો કે ખાલી વાત જ કરવા તૈયાર છો?
વાત કરવા તૈયાર છું મારા ભાઈ. હું આ પડદાફાશ તમે તમારી રીતે કરો ને તો થાય યાર. અને તમને બહુ એવું લાગે હે?
ના, રેકોર્ડિંગ તમે જે કયો છો ને એ બધું રેકોર્ડિંગ આમાં આવે તો પર્દાફાશ થાય.
હમ
કેમ કે એનું કારણ છે કે એવિડન્સ વગરનો અમારે ફોન કેવી રીતે કરવો? તમારે એના રેકોર્ડિંગ આપવા પડશે.
તો હું તમને રેકોર્ડિંગ નાખું, સાંભળો, તમને રેકોર્ડિંગ નાખું, એના ફોન નંબર નાખું, પણ અમારું નામ વચ્ચે આવે ને એ તકલીફ પડે છે.
ખાલી રેખાબેન આવે, ખાલી રેખાબેન નામ લખી નાખી, રમાબેન, ખાલી રમાબેન લખી, બાકી એનું ના.
હે હા તો એમ કરી નાખો. હા એમ કર, હા એમ કરી નાખો.
પછી જે કાંઈ છે એને અમે કહીએ કે ભાઈ તે આની પાસે આ કર્યું હતું, પછી એના મોબાઈલ નંબર એની પાસેથી પાછું કબૂલ આવી, પછી તમારી હારે જે કાંઈ એને વાત કરી છે પૈસા માંગવાની એ રેકોર્ડિંગ મને આપવા પડે.
હવે ઈ પાછો પૈસાના મારા હારો ઈ રેકોર્ડિંગ મારી પાસે નથી. તો ઈ પાછા અમે ત્યાં જાય, સાંભળો, ઈ અમે કાલ અમે ત્યાં જઈને રેકોર્ડિંગ કરી તો થાય.
તો એ તો હું કહું એ તો હા અત્યારે ફોન કરીને પૂછી લેવાય ને કે જો અમે આટલા પૈસા આપ્યા હવે કેટલા દેવાના, એવું અટન રેકોર્ડિંગ કરી લ્યો.
હા હા
ઉભા રહ્યો, ચાલુ રાખો, જો એક રેકોર્ડિંગ સંભળાવું.
એમ નહીં તો ભાઈ એમ નહીં, રેકોર્ડિંગ હમણાં તમે અટન કોન્ફરન્સમાં વાત કરી લ્યો ને, મારામાં રેકોર્ડિંગ ચાલુ છે.
ચાલુ. તો તમારામાં હું એક રેકોર્ડિંગ નાખી દઉં આમાં.
ઈ નહીં, અત્યારે તમે કોન્ફરન્સમાં વાત કરી લ્યો ને, હું રેકોર્ડિંગ કરી લઉં છું અહીંયા.
હાલ તો પીયું આમાં
ઉભા રહ્યો, ચાલુ રાખો.
હા, પછી તમે તમારી રીતે જ વાત કરજો.
આમાં વાત કર.
એટલે એવું કઈ મારા મમ્મીનું નામ તમે બહાર ન પાડતા હો.
અરે નામ નો આવે, કોણ કીરું બોલે ને?
પીયું પીયું.
ટીલું, હા ટીલું, નકર કીરું નું ઓળખું ટીલું.
આ મારે તમારી જેમ જ ચાલુ કરી દેવું છે.
હા બસ હવે આપણે
મને આ વસ્તુથી નફરત ને મેં ના પાડી મારા મમ્મીને ને આ ખોટે ખોટા ધોઈડા ગયા.
હા વાંધો નથી, તો પૈસા દીધા ને મજા કરો ને, ભલે ને બિચારા આનંદ કરે ભાઈ. ઈ હિતાવી હજાર મને દીધા તો મેરી મેલડી રે ને યુટ્યુબ ની મેલડી ખમકારો કર્યા ભેગી તમને કહો ભૂકા કાઢી નાખે. પણ હવે અમે કોઈ પૈસા દેતો નથી, મારી મેલડી હેઠળ બિચારી હા મોરી પડી ગઈ.
<laughs> હલો.
મારી મેલડી બોકડો નો ખાય, મારી મેલડી તો સીધા રૂપિયે માથે જ હાથ મૂકે. હાલ મારી હાલ. એ 27,000 એને દીધા, મારો આત્મા ભરીને ધૂળ જેવો થઈ ગયો.
અરે હિતાવી તો દીધા, હજી 60,000 દેવા જતા હતા. મેં કીધું ભુવાની એક બે નથી, હું કોઈ બાપની નથી બીતી, ભુવાન હમણાં કહું ઈ કરી નાખ.
હા.
ચાલુ રાખો હવે, કોન્ફરન્સમાં લઉં, હું કઈ બોલતા નહીં.
હા, હું નહીં બોલું.
હા.
હા, તમે ચાલુ રાખો, હું નહીં બોલું. હાલો.
તમે હે ને મ્યુટ રાખજો ફોન.
હા, ઈ મને બધું આવડે, તમે ઉપાધિ કરો માં.
હા,
હું બહુ સારો માણસ છું.
ખબર હે ઈ તો એટલે જ ફોન કર્યો.
હા, હાલો હાલો.
હા.
તમે જે વ્યક્તિ સાથે વાત કરી રહ્યા છો એમણે તમારા કોલને હોલ્ડ પર રાખ્યો છે. કૃપા કરીને લાઇન પર રહો. आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है। कृपया।
હલો.
હા, જય માતાજી બેન.
હે જય માતાજી.
બોલો બોલો બેન.
હવે કાલે તમે અમારો ઓલો વેવાઈને ભાઈ બીવરાવી દીધા.
હે?
એ તમે અમારા વેવાઈને બીવરાવી દીધા ભાઈ.
કા?
એ અમારા વેવાઈ એવું કીધું એ કે અમારા વેવાઈને કે માતાજી ભેગી લઈને આવી છે અને કે વેવાઈને કીધું નથી. આવી વસ્તુ કઈ આવું કહેવાનું હોય ભાઈ?
અરે બેન, મેં કઈ કીધું જ નથી.
હે?
નથી કીધું. તમારે આ ડખા વિરોધી કરવી છે તમારે?
વિરોધીની વસ્તુ નથી મારા ભાઈ, અમારે આબરૂ કેવી જાય તમે કયો. હાલો.
હવેરે તમે આવશો ને અહીંયા?
હે?
એ હવેરે તો આમ થાય આવવાનો છે ને તમારે?
કાલે શું છે?
અરે આ માતાના ખાતા ગુરુવારે દેવા નથી આવવાના તમારે?
એ તો તમે માતાના ખાધા તાનો આપણે શુક્રવાર કીધો તને? ગુરુવાર કીધો.
અરે ગુરુવાર કીધો બેન. હવે તમે મારો ક્યાં વેહ પડી ગયા છો પૈસા? ભાઈ રેવા દો ને બાપા, હવે તમે મારા વેહ ખેદ લીધો હે.
હે?
અરે ગુરુવારનું આપણે વધારે હે.
તો તમે મારા મોઢે તો એવું કીધું તું શુક્રવારનું કે તમે શુક્રવાર અહીં બધા હાજર થઈ જઈજો.
અરે ગુરુવારનું કીધું હે બેન, બુધવાર પછી ગુરુવાર થાય.
અરે ભાઈ, તો એ મારા મગજમાં નથી.
અને શું કામ મને હેરાન કરો બેન?
અને ઓલા સાંભળો, ઓલા વેવાઈનો દંડ મારામાં નાખવાનો છે તમારે?
એ ના, તમે 4000 લીધા હે ભાણાએ.
તો કેના?
8,500 એને ભોગવા હે.
8,500 એને ભોગવા.
હા, અને તમે 4000 તમે ભોગવા.
અને 4000
હા,
એનો દંડ મારે ભોગવવાનો ને?
એ હા.
એટલે મારા ભાઈ એમાં તો તમે એને એમ કીધું હતું કે તમે આવજો, એમાં મારો વાંકે નથી જયંતિભાઈ, તોય તમે મારી માથે નાખ્યા 4000.
પણ તમારે ન દેવાય ને બેન, તો હું અહીંયા કણે નાખી દઈશ, ઉપાધિ કરો માં.
એવું નહીં મારા ભાઈ, તમે એના 4000 મારી માથે નાખ્યા ને અટાણે બધા ઈ એમ કહે છે કે દંડ અમારે એ તમારા હાટુથી અમારે દંડ ભરવો પડ્યો.
આપણે રૂપ રૂપ હવારે બેસીશું, બરાબર છે? હવારે ગુરુવારે તમારે આવવાનું છે.
હવે સાંભળો, બીજા પૈસા મારે કેટલા લેવાના છે?
ક્યાં?
હા, ઓલા બોકડાના કે જાનવર દઉં કે પછી પૈસા દેવાના કીધા?
અરે પણ બેન, એ આપણે બધા ખાતા તો પાડી નાખ્યા. તમારી પાસે કણે માતાનું ખાતું કરી નાખ્યું હે, ઓલા લોકોને કરી નાખ્યું હે, તમે આમ કાં કરો?
એટલે તમે મને એક 45,000 બોકડાના કીધા.
અને એક 1100 રૂપિયા કીધા. અને બધા થઈને 55,000 ને 1100 રૂપિયા તમે મને કીધા. અને 4000 ઓલા એટલે
હા બસ, હા એ તમારો બેન હિસ્સો આવી ગયો, એ પતી ગયો.
હે
હા એ તમારો હિસ્સો કેટલા થયા?
એક 60,000 ને માથે 150 રૂપિયા.
હા બસ, એ તમારો હિસ્સો છે, એ તમારો હિસ્સો બસ.
એટલા મારે દેવાના ને તમને?
હા.
ભલે કાંઈ વાંધો નહીં ભાઈ.
મારી વાત સાંભળો, એને 35,000 ને 36,000 ને માથે 151 રૂપિયા એની માથે દંડ છે.
હા, એની માથે 36,000 ને 36,000 એના.
તમે સવારે ફોન કરો. હા, 36,000 ને 151 એનો દંડ છે.
હા
હા
બરાબર.
હા, એ કાલે આપણો બધો ટાઈમ છે, કાલે પૂછો, તમારે પૂછવું હોય તો. હજી તમારે વેવાને કે કાલે ગુરુવારે આપણે જવાનું છે કે નથી જવાનું એ તમે પૂછો.
એને
હા, એ તમારે વેવાઈને પૂછો, કાલ ગુરુવારનો એ વદાડ હે ભગવાન.
મેં તો ભાઈ ફોન કરવાના બંધ કરી દીધા છે ભાઈ. હવે તો મારો તો હાવ મગજ વયો ગયો છે. હવે મારે મારી મોંગલને સતી કરવી પડશે એવું લાગે છે.
કરો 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 કરો, એમાં કાંઈક ન્યાય ઊભો થાય છે, જાઓ.
સમજ્યા કે મારે મારી મોંગલને સતી કરવી પડશે.
અરે કરો, એક વાર નહીં 7 વખત કરજો. જો ઈ માતા મોંગલ જો કદાચ ને બેન કદાચ દુનિયામાં ન્યાય ન કરી દે ને તો એ મોંગલ નો કહેવાય.
હા એમ
હું વાદીલો માણસ છું બેન, હજી તને મારો અનુભવ નથી.
તમે મને એમ કીધું કે ભાઈ તમને હવા પોની નાગણી દર્શનમાં બતાવે, સીમાડાવાળી મેલડી મને દર્શન બતાવે, ત્યાં તમે લઈ જાઓ ને સીમાડાવાળી મેલડી
અરે પણ તમે તમારે જવું હોય તો એકને છૂટી જાય, એકને મોંગલ આવશે અને સીમાડાવાળી આવશે, તમારે જવું જાઓ, એ હું તમને છૂટી દઉં છું.
ત્યાં બે આવશે,
હા
એ માતાજી આવશે ત્યાં.
હા હા, હવે જ ને, શું કામ ના આવે બેન?
હા
અને ન આવતી હોય તો આ દુનિયામાં હમાઈ ગયો વેલો.
હા
અને તમારે અહીંયા ટક્કર લઈને ઊભું રહેવું પડશે બેન.
હે
હા, મુંગલ ને અહીંયા મારી એ માતા છે ને એ વ્યવહાર અહીંયા કરી દે.
હા, તમારી માતા વ્યવહાર કરી દે છે.
હા હા, એટલું તો કઈક દવાખાનામાં ગેરંટી નથી, હું ગેરંટી લઉં છું બેન. અને તારું જે આ બધું લીધું ને દીધું ને ઈ તો મારી માતા તને હજી બેન તને અનુભવ નથી, ઈથી તને હવાયું મળે ને તેથી એવું તને થવું છે કે ના આવડો ભૂવો દુનિયામાં શેક નથી એમ.
હા હા હા,
એવી લાશ ખાતો નથી અને એવી ભરવાઈનું મારી માતાને ખવડાવતોય નથી. અને બેન તમે મને આ બધા મેણા મારો ને એ મને હક થતો નથી બેનો.
હા તમે પણ કાલે મને કેવું બોલી લીધું, મારું મગજ કેવું વહી ગયું છે. મારે
ઈ બેન તમે મને એવું બોલ્યા કે ડબ્બામાં પૂરીને ભાઈ તે મને દંડ કર્યો, ઈ જ મને હાટકો હે,
સાચી વાત સાચી મારા ભાઈ, સાચું થયું ને મારા બાપ, ખોટું કીધું મેં તમને.
ઈ જ મારી માતાને મને હાટકો હે.
હા
હા, ઈ મને મેં તમને હું ડબ્બામાં પૂરીને અને તમારા માથે દંડ મૂક્યો બેન.
તો તમે મને માતાજીના બોકડા તમે કઈ નોખા કીધા પછી કીધા ને એટલે મેં તમને એ સવાલ કર્યો ભાઈ, નકર મારે ક્યાં કરવાનો હતો.
હા તે ભલે બેન, અત્યારે મારે જો માતાનું જે દંડનું વસ્તુ છે ને એ બધા અત્યારે માતાને જમાડ્યા છે મેં.
હા હા
અને અત્યારે આપડે મારી પાસે નાથ ગંગા બેઠી છે બેન, એ અત્યારે તમે કાલ આવી જાઓ, કાલ આવી જાઓ, એ બધો હિસ્સો કરી નાખો માતાનો આ બધો.
એમ નહીં, સાંભળો, અત્યારે જે આ નિવેદ કર્યા એ કેના ઓલાના કર્યા છે, ડોહાના?
હા હા, એ ડોહાનો જે અહીંયા કણે એના એ બિચારા ગરીબનો એ બધું હવે બેન એ તમે એવડું બધું જાણો માં,
એમ નહીં, અત્યારે એનો નિવેદ છે, તમે પાછા ફોન કરીને એને ને એને બોલાવો છો ને પછી તમે એમ કહો છો કે હવે આ બેન દંડ ભોગવે.
અને એવડું બધું ના, એનો અત્યારે એનું નિવત થઈ ગયું, પૂરું થઈ ગયું છે.
અત્યારે થઈ ગયા નિવેદ.
હા, બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. હવે કાલે તમારા માતાના બધા ખાતા આ વસ્તુ જે મેં લઈ ગયા ને એ વસ્તુના ખાતા તમારે એક દઈ જવાના હે.
હા
બાકી તમારે જો હાંકવું હોય તો ભલે બેન, ન હાંકવું હોય તો ભલે, એવો પ્રશ્ન નથી મારી પાસે કે હું તમારી પાસે લૂંટફાટ કરું બેન. અને તારું બેન તારા લોહીના રૂપિયા હું લેતો નથી. અને હજી બેન તે હજી મને અનુભવ, મારો તને હજી અનુભવ નથી.
હા
હું લોહીના રૂપિયા લેતો નથી. અને હજી બેન તમે ભૂલો હો.
હા
અને હજી તમારા મગજમાં આવે ને તો તમે આજ રાતમાં બધું તમે ઘૂંટી લેજો, તમારે ઘૂંટવું હોય તો.
હા. તો મને મારી વાત સાંભળો.
હા,
આજે સીમાડાની મેલડી ને ઉગતાપુરની મેલડી જે મને નિશાની હું દઉં એ નિશાની દઈ દે ને મને?
અરે બેન તમે અહીંયા કણે આવો એટલે બધું દેવું તમને તો. મારે તો તમારા માટે તો તમારા માટે મારે દેવું છે.
એટલે એમ નહીં,
ના ના ના, એ વાત કરો માં. એ મારી સીમાડા વાળી એ જે હોય તે મારી પાસે છે ને ધર્મ, તમારું ધર્મ તમારી પાસે, મારું ધર્મ મારી પાસે.
હું જે નિશાની
તમે આમાં બેસી જાઓ, તમે આ નવખંડ ધરતીમાં નિશાન ધારતા આવજો. હું તમને શું કહેવા માંગુ, આ નવખંડ ધરતીમાં તારું બેન ખીતીએ ન રહી જાઓ.
હા હા
તેથી આ દંડ રહ્યો ને એ દંડ હું નહીં લઉં.
હા.
એ દંડ થશે તેથી 5 લાખ થશે.
5 લાખ હું ક્યાંથી?
તેથી હું આવા 1.25 લાખ ને આવા 25,000 રૂપિયા એ મારી માતાને મારે હું ખાતોય નથી, લેતોય નથી. અને તારે બેન તારે નવખંડમાં ધરતીમાં ધારીને આવતી રહેજે બેન કાલે.
પણ હું 5 લાખ માર. હે
હા, 5 લાખ નહીં 10 લાખ દેવા પડે બેન.
હા.
હા, એવડી મારી માતામાં સત્તા હોતે છે. અને હું તો તમને ત્યાં લગી ગાય દઈશ હોતે.
હે
હા, ત્યાં લગી ગાય દઈશ કે આ વસ્તુ તમારા કાંઠે પડી હતી ને આ વસ્તુ તમારી મૂકેલી પડી હતી.
હા હા
ઈ તારી માતા તેદી ક્યાં ગઈ હતી બેન? ઈ અત્યારે નથી રમતેજ કરવી. અને બે જ મારા આમી બેન. હવે બીજું કાંઈ તારા મારે ભેજા મારી કરવી નથી.
હા
અને મારે કાંઈ તારો રૂપિયો જોતો નથી.
હા.
અને તારે ન દેવાય ને તો મારે કાંઈ જરૂર નથી બેન. અને તારા 25 રૂપિયા આવશે મારી અહીં માતા ખાય છે એવી હરામનું મારી માતા ખાતી નથી.
એવી વાત તમને કરું છું જયંતિભાઈ હું,
અરે બેન મને એવો પાવર છે હોતે.
એમ નહીં, એવી વાત તમને કરું છું કે મારા
ના બેન, તે આ વાત તારી આ કેદું ને એટલે ઓલા બિચારા માથે દંડ આવ્યો. આ તમારા હાટું થઈને દંડ આવ્યો છે એના માટે.
હે શેનો?
હા, એ આ દંડ અત્યારે આવ્યો ને એ તમારા માટે જ આવ્યો છે.
હા,
ને હજી મારે કાંઈ જોતું નથી બેન. મારે એક જ વાત પ્રશ્ન, મારી વાત સાંભળ બેન, મારી એક વાત તો જવાબ કર
મારી વાત સાંભળી લેજો તમે. સાંભળો, તમે મારી વાત તમે સાંભળી લ્યો. તમે એને બોલાવ્યા ફોન કરીને, તમે મારી માથે દંડ નાખ્યો, તમને શરમ ન આવી? ફોન તમે કર્યો તો એને મેં નથી કર્યો કે તમે આવો રતુભાઈ એમ મેં નથી કીધું હો.
કે ને
હજી તમે તમારી દેવના હમ ખાઈને ખાઈ લ્યો તમારી ચાર બાઈના હમ.
તો બેન
હું કાલ તમને મારી વાત સાંભળો, હું બોલી નહીં, વેવાય વેલા છે કે આબરૂ જાહે એના હાટુથી હું બોલી નહીં. ખાઈ લ્યો તમારી ચાર બાઈના હમ.
એ આપણે રૂપ રૂપ બે હાલ ને બેન, તારી પાસે મંગલ છે.
રૂપ રૂપ નહીં મારા ભાઈ, તમે હમ ખાઈ લ્યો. જો તમે એ
અરે ભાઈ તારી પાસે માતા 5 5 છે, મારી પાસે એક જ માતા છે. લે
દાદા દીકરાને તમે બેયને એમ ન કીધું હોય કે તમે બે અહીંયા આવો તો ખાઈ લ્યો તમારી ચાર બાઈના હમ.
ભલે હે બેન, તારે કોઈ આવડો આ કાલ તારે નિકાલ ન કરવા હોય ને તો કોઈ વાંધો નથી.
હે? ના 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 મારા ભાઈ, અત્યારે મને ફેસલો દ્યો, તમે ખાઈ લ્યો હમ કે નથી કીધું એમ.
આ પછી ઘડીક પછી ફોન કરું, હાલો.
ઘડીક પછી મેં અત્યારે તમે કયો ખાઈ લ્યો હમ.
હા હા, હું ઘડીક પછી તમને ફોન કરું. અને મારે
એમને તમે અત્યારે હમ ખાઈને મને ખાલી એમ કયો.
એ ભાઈ, તારો મારે એક રૂપિયો જોતો નથી મારી બોન.
તમે તમારી ચાર બાઈના હમ ખાઈને કયો કે ડોહાને તમે મેં નહોતા તેડાવ્યા એમ કયો.
અરે પણ તારો રૂપિયો મારે જોતો નથી એટલે મને જવાબ દે ને બેન, તારો રૂપિયો મારે નથી જોતો લે.
ડોહાને તમે તેડાવ્યા હતા કે મેં?
અરે પણ નથી જોતો તો ભગવાન શું કામ મને તું હેરાન કરે?
તમે એનો દંડ તમે મારી માથે નાખ્યો તો તમને શરમ ન આવી ભાઈ?
ઈ જે થયું હોય ને એ તને નહીં સમજાય બેન.
ખાઈ લ્યો તમારી ચાર બાઈના હમ તમે ન કીધું હોય તો.
અરે બેન, હું તારી મૂંગલ હારે લડીને બેઠો છું અને તારી શક્તિ હારે લડીને બેઠો છું.
અરે મારી મંગળવારની તમે તમારી ચાર બાઈના હમ ખાઈ લ્યો.
અને તારામાં એ બેન, તારામાં સત્તા હોય ને તો મારો ન્યાય આ ને આ લેવા ઉતર આય.
હા, એમ નહીં દેવા ઉતર હું કઈ મારો બાપ ઉતર.
અરે પણ આપણે એક ન્યાય કરી બેન, એ બેન ન્યાય, તારે ન્યાય જોતો હોય તો ન્યાય કરવા ઉતર ને બેન.
એમ નહીં, મારી વાત સાંભળો
શું લેવા તું મને હેરાન કરે?
જયંતિભાઈ, એ જયંતિભાઈ, ઝાડવા નથી ભાઈ તો તમને દીધા જ રાખું. તમે કહેતા હતા તમારો બંગલો વેચાઈ જાય, તમે એવું કહેતા હતા ને મને કે મારી પાસે ઝાડવા નથી તો હું તમને દીધા રાખું.
અરે પણ બેન, ઈ તમને ઈ શોખ વાળું ઈ તમારા વેવાઈએ કીધું તો શું લેવા તમે મને હેરાન કરી છો બેન?
હું શોખવાળું કીધું, તમે મામારા વેવાઈને તમે ફોન કરીને ન બોલાવ્યો હોય તો તમારી ચાર બાઈના હમ ખાઈ લ્યો.
એ તમે એ બેન, એ તમે ઈ જે હોય ને હવે મારામાં ફોન કરતા નહીં.
તો મિત્રો, આવા જ વિડીયો અને ઓડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચાલો મિત્રો, મળશું નેક્સ્ટ વિડીયોમાં, એટલે કે બીજા વિડીયોની અંદર.